R U E L L I O.
Hello, good morning, કેમ છો બધા? મજામાં ને? આપ સૌનું હાર્દિક સ્વાગત છે આજના અમારા એક નવા બ્લોગમાં. બ્લોગની શરૂઆત આજે છે ને સ્કૂટર ઉપર થાય છે, કેમ કે સ્કૂટર એક જ છે અત્યારે. ખબર છે, સ્કૂટર આપણું ખરાબ થઈ ગયું છે, એટલે સ્કૂટરવાળા ભાઈ પાછા બહારગામ ગયા છે, જે સમૂહ કરે છે એ. એટલે આપણે જાય છીએ પતિદેવને મૂકવા માટે. પતિદેવ અત્યારે ચલાવી રહ્યા છે, આપણે એની પાછળ બેસી બેસી ગયા છીએ. એટલે પતિદેવને આપણે ઓફિસે મૂકી આવી, પાછી બપોરે તેડવા આવી પડશે ને. અને ટાઈમે નીચે ઉતરજો. હમણાં ઉતરું, 5 મિનિટમાં ઉતરું, 10 મિનિટમાં ઉતરું ને બહુ વાર લગાડો છો. તો સારું, ચાલો. ટ્રાફિક નથી ને અહીંયા?
હમણાં ખુલ્લું થાય.
તને અહીંથી આમ ખાંચામાંથી ગાડી હલાવવાની બહુ તમને હો ટેવ. ઢાળિયામાંથી એવી હલાવવાની શું જરૂર છે? જો જો, અહીંથી હલાવશો આવા ઢાળિયામાંથી આપણને. જો જો, આપણે લુસીના બિસ્કિટ પણ પૂરા થઈ ગયા, તો રસ્તામાંથી લુસીના બિસ્કિટ પણ લઈ લીધા છે અને લુસીને આપી દીધા છે. લુચું સાવ જરાક જ હતા, પૂરા થઈ ગયા હતા, એટલે અત્યારમાં ગઈ ને તો દુકાન ખુલી ગઈ હતી, તો મેં લઈ જ લીધા છે. અમે લોકો છે ને ગ્રેઇન જીરો બિસ્કિટ ખવડાવીએ છીએ, ગ્રેઇન જીરો, અને પછી એની સ્ટ્રીપ્સ નહીં આવે છે એ પણ સાથે આપીએ, કે અત્યારે બચ્ચા આવ્યા છે ને તો મધર એન્ડ કિટન આપીએ છીએ, નતર હું પર્શિયન આપું છું. તો લુસીબેનને પણ જમવાનું આપણે આપી દીધું. લુસુડા લુસુડા. જો 10:30 થઈ ગયા છે ને આપણે આજે છે ને મેથીની ભાજી કરવી છે અને ખીચડી કરવી છે. લીલું લસણ પણ મેં કાપીને રેડી રાખ્યું છે, લીલું લસણ. તો મેથીની ભાજી, ખીચડી અને થોડીક રોટલી વિચાર છે. જો મને ઈચ્છા થશે, ઈચ્છા તો છે જ, પણ એમ કહો ને કે હડપ ચડશે ને તો એક ભાખરી કરવી છે મેથીની ભાજી સાથે. છે ને મને ભાખરી બહુ જ ભાવે, એટલે જોઈએ સ્ફૂર્તિ આવશે ભાખરી કરવાની તો આપણે ભાખરી કરશું. જો મસ્ત મેથીની ભાજી પણ બનીને કમ્પ્લીટ થઈ ગઈ છે. મારી ફેવરેટ છે મેથીની ભાજી, મને બહુ જ ભાવે. લોટવાળી પણ ભાવે અને આવી પણ ભાવે. ટૂંકમાં મેથી મને બહુ જ ભાવે છે. અને હવે આપણે બીજી બાજુ કુકરમાં ખીચડીનું આંધણ પણ મૂકી દીધું છે. મેથીની ભાજી છે એટલે સાથે આપણે થોડીક ખીચડી પણ કરવી છે. તો ખીચડી થઈ જાય એટલે થોડીક રોટલી કરી નાખું. જો હડપ ચડશે તો ભાખરી કરીશ.
11:30 થઈ ગયા છે ને આપણે રસોઈ બધી કમ્પ્લીટ થઈ ગઈ છે. ખીચડી કરી છે, મેથીની ભાજી કરી છે, રોટલી કરી અને ભાખરી કરવાની આપણામાં હવે હિંમત નથી. હિંમત એટલે કે અડપ નથી, કેમ કે મારે પતિદેવને તેડવા પણ જવાના છે, સ્કૂટર એમ છે નહીં એટલે ખોટું ટાઈમ વેસ્ટ જાય, એટલે આપણે અત્યારે ભાખરી કરવી નથી, પછી કરશું ભાખરી. આપણે ક્યાં દિવસો ઓછા છે, ગમે ત્યારે ભાખરી કરીને ખાઈ જ શકીએ. પાપડ પણ શેકાઈ ગયા છે, ખીચડી પણ થઈ ગઈ છે. પ્લેટફોર્મ પણ જો આપણે સાફ કરીને, જો પ્લેટફોર્મ પણ આપણે આખો ક્લીન કરી નાખ્યો છે. વધારાના વાસણ પણ આપણે ઉટકી નાખ્યા છે. પાપડ, રોટલી, ખીચડી, વધારાના વાસણ પણ મેં ઉટકી નાખ્યા છે. હવે જે જમીએ એ જ વાસણ નીકળશે. રસોઈવાળા, સોરી, રસોઈવાળા શું, વાસણવાળા બેન આવે ને એટલે ઝાઝા વાસણ અમે દેતા નથી. જો 1:15 થઈ ગયો છે અને બધા જ આવી ગયા છે. જો બંને છોકરીઓ પણ સ્કૂલેથી આવી ગઈ છે. પ્રિશા, તે આજે યુનિફોર્મ ચેન્જ નથી કર્યો કેમ? અને પતિદેવ પણ આવી ગયા છે. હું જેને હમણાં જ તેડીને આવી સ્કૂટરમાં. અને આપણે જમવા પણ બેસી ગયા છીએ. તો જમવામાં જો આપણે ખીચડી પણ બનીને તૈયાર, એટલે ક્યારનું બની જ ગયું હતું. મેથીની ભાજી, પાપડ મેં શેક્યા હતા અને અત્યારે ચટાપટા ઘૂઘરા છે, ઘૂઘરા, ઘૂઘરા. અને જો હું બજારમાં ગઈ હતી ને તો દ્રાક્ષ લઈ આવી. એ બબુડા, જો દ્રાક્ષ લઈ આવી છું. હવે તો દ્રાક્ષની સિઝન આવી ગઈ છે ને તો. અને હા, લસણ સાવ પૂરું થઈ ગયું હતું, તો લસણ લઈ આવી. લસણ બહુ મોંઘું છે. માર્ચ મહિનામાં સસ્તું થશે, નવું લસણ આવશે ને ત્યારે. તો તમારે આજે શું જમવાનું છે?
છાશ ખીચડી.
છાશ ખીચડી કેમ?
ક્યારેક છાશ ખીચડી ખવાય.
ક્યારેક શું કામ? કંઈક કારણ તો હોવું જોઈએ ને.
પેટમાં હરખું ન હોય ને.
પડપડિયા થઈ ગયા હોય તો. સારું, ચાલો જમી લઈએ. ને આ પાછળ જો અમારે ડુંગળીવાળા ભાઈ એવા, કોઈને ડુંગળી લેવી હોય તો આવજો. જો સાંજના 5:05 થઈ ગયો છે ને આઈશા? સાંજની 5:05 થઈ ગઈ છે ને હું આઈશાને ટ્યુશનમાં મૂકવા જાઉં છું. સ્કૂટર એક જ છે એટલે કીધું એના પપ્પા લઈ ગયા છે. કાલે તો ટ્યુશનમાં રજા પાડી હતી, પછી આજે ટ્યુશનમાં રજા ન પડાય એટલે કીધું હું ચાલીને મૂકી આવી. આમ તો જાજુ દૂર છે નહીં, એમ તો જાજુ દૂર છે નહીં, પણ 10ક મિનિટ જેવું થાય તો મેં એને છે ને ચાલીને જ મૂકી આવું ટ્યુશનમાં. હજી લગભગ કાલે પણ સ્કૂટર નહીં થાય, ભાઈ ગેરેજવાળા છે જ નહીં, બહારગામ ગયા છે, એટલે ટ્યુશનમાં જાજી રજા ન પડાય, એક્ઝામ પણ આવે છે. તો સારું, ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. જો સુરજ દાદા પણ હવે જાવ જાવ કરે છે. આમ જોઈએ ને તો આમ આંખમાં તડકો આવે લાગે એકદમ. આપણા મોબાઈલથી જોઈએ ને તો એટલું સરસ લાગે ને.
કેટલું મસ્ત લાગે છે. એનો પણ જવાનો ટાઈમ થઈ જ ગયો છે હવે. આ ભાઈ અત્યારે પાણી છાંટે છે. અરે ભાઈ, ઠંડી લાગે, અત્યારે પાણી છટાતા હશે. આમ જો તો, જો જો, માટીની સ્મેલ માંડી આવા. એની સામું ન ઉતારે વિડીયો.
A R
જો 7 વાગવા આવ્યા છે ને આઈશાને પણ ટ્યુશનમાંથી હું તેડી આવી છું. હવે છે ને પ્રિશાને કાલે ગુજરાતીની એક્ઝામ છે, એટલે ગુજરાતીની જો હું તૈયારી કરાવું છું. અને હું એને ગુજરાતીની તૈયારી કરાવું ત્યાં સુધી છે ને એનું ઇંગ્લિશનું ક્વેશ્ચન આન્સર છે ને બધું સીધી કરજો બરાબર. ક્વેશ્ચન આન્સર ને એવું બધું મેં એને લખવા આપ્યું છે ને, સ્પેલિંગ જે અઘરા હોય ને એ મેં એને લખવા આપ્યા છે. શેનો સ્પેલિંગ લખો તે?
HARI, Hari.
Hari, very good. Next કયો છે?
Himself.
Very good. પછી આ પેલા કયો લખ્યો? First, first.
આ.
હમ.
Sera.
Sera અને તું શેરી. અને આઈશા પણ એનું જો લર્ન કરવા બેસી જાય છે. અને ત્યાં સુધીમાં છે ને પ્રિશાને પણ ગુજરાતીની એક્ઝામ છે ને, તો એને છે ને પ્રેક્ટિસ કરાવી દે આપણે પ્રેક્ટિસ. ગુજરાતીની કાલે એક્ઝામ છે.
A I N him.
જો મારા કાચબા, જો મારા કાચબા.
T S E N them.
એક Minor ફેર છે, એક થોડોક મોટો છે ને એક જરાક માઇનોર નાનો છે.
T O C R U E L cruel.
આ રહ્યો ને, આ મોટો છે, આ જરાક minor નાનો છે.
L I O
એક Girl છે ને એક બોય છે.
O. First, સૌથી પહેલા છે ને ગર્લ
અને આ અમારો ઝીંઝુડો, આ અમારો ગુંડો ઝીંઝુડો, આ અમારો ગુંડો ઝીંઝુડો છે.
એને રમાડવા માંડશે ગંડા જેવો.
એટલો તોફાની છે ને, નાનકડા બચ્ચાને છે ને ધ્યાન નહોતું ને તો નાનકડા બચ્ચાના પાંજરામાં ઘૂસી ગયો અને માંડ્યો એના બિચારાને ગલગોટિયા ખવડાવવા ગુંડો તેમાં. અમાર મારું મારું ગુંડા મારું તુજે મારું દેખ, ये तेरे भाई बंद है. हाँ, कछुआ के साथ खेल, कछुआ के साथ खेल. રાઈસ બોઇલ થાય છે ને એટલે એને સ્મેલ આવી હો.
T O 2 E A T
rice ખાવા છે ને? અભી દેતી હું તુજે રાઈસ.
T H E N.
જો જો જો, પાટું માર્યું. જો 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 જો. આ આર્યો ને આ જગીરો ને બધાની હારે જ બેસવું હોય હો. છોકરીઓ હોમવર્ક કરે ને તો એની સાથે. જો જો જો, કેવો જો. અબુ અને એને ખબર પડે કે આ છે ને મારો વિડીયો શૂટ થાય છે, એટલે એવો પટુડો થઈને બેસી જશે ને. એના બિસ્કિટ સવારમાં જ લઈ આવી છું, સાવ પૂરા થઈ ગયા હતા ને. પછી તો હું મોટું બાચકું જ લઈ લઉં છું, એક એક કિલો મારે પૂરા નથી થતા, એટલે એકસાથે મોટું બાચકું જ લઈ લઉં. આ તો સવારમાં ઉતાવળમાં એક પેકેટ લઈને આવતી રહી છું. બબુડા જીંજો, એનું ધ્યાન પાંજરામાં ગયું લાગે છે કે એના મારા પાંજરામાં કોણ બેસી ગયું એમ. જો રીસાઈ જાય. બબુડો તો બહુ જ છે ગુંડો.
જો આજે છે ને અત્યારે સાંજે તીખી ખીચડી, પાલક ખીચડી બનાવવાની છે, એટલે આપણે તૈયારી ચાલુ કરી દીધી છે. લસણ તો લીલું છે જ, એટલે લસણ કાંઈ આપણે ફોલવાની જરૂર નથી. તો પાલક ખીચડી બનાવશું. તારે શું ભેગું ભેગું ખાવું હોય?
દહીં કે છાશ છે મમ્મી?
છાશ છે? છાશ પડી છે, દહીં પપ્પા ભેગું મગાવી લઈશ. ખાવું છે દહીં?
હા.
અને પાપડ ઓલો?
હા, એ ઓલો.
લીલા લસણ વાળો.
હા, લીલા લસણ વાળો.
હા, તો પાપડ શેકી નાખીશ આમાં.
હા.
અને ફટાફટ ખીચડી વઘાર નાખી.
હા.
8 તો વાગી ગયા છે હમણાં તાર પપ્પાના આવવાનો ટાઈમ થઈ જશે.
હું કરું છું Homework.
SEMND.
જો પાલક ખીચડી કાપી છે ને તો પાલક કાઢી નાખ.
પાલક ખીચડી કાપી છે.
પાલક ખીચડી કરવી છે. જીભ થોથડાઈ ગઈ છે મારી, હવે તો શું કરું? પાલક ખીચડી કરવી છે ને તો જો પાલકના છે ને અમુક અમુક રેસા કાઢી નાખું. જીરું, હિંગ, પળપળિયા થાય એના માટે હળદર, આમાં છે વટાણા, ગાજર અને બટેટું.
ગાજર પોચા પડી જાય.
ડુંગળી પણ આપણી કટ થઈ ગઈ છે, લીલું લસણ પણ આપણું કટ થઈ ગયું છે. તો આપણે વઘાર કરી નાખીએ. પ્રીસા, ચમચો આપીશ ત્યાંથી?
હા, આલ્યો.
વઘાર નાખી દો ફટાફટ. Thank you.
હું ઓલા ડોસીમાં નો ખાતા હોય ગાજર એવું લાગે, પોચા પડી જાય સાવ.
બહુ ગરમ.
ડોસીમાં સમજી લેવાનું, તારે એમ સમજવાનું બધા ડોસીમાં છે. સારું, ચાલો વઘાર કરી લો. તો બસ. મારે વિડીયો ચાલુ કરવાનો થાય ને છકડાવાળા ભાઈને આવવાનું થાય. સવારમાં એવું થાય, હું વિડીયો ચાલુ કરું ને ભટ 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 ભટ.
હા, આપણે ટ્યુશનમાં જતા હતા ત્યારે એવું તો ખબર છે.
તો શું, મારે વિડીયો ઉતારવાનો ચાલુ થાય ને છકડાવાળા ભાઈ. તારે ગ્રાફ બની ગયો આખો, રેડી થઈ ગયો? ઓકે, હાલો. મારી પણ ખીચડી મને દેખાતો નથી અહીંથી, અહીંયાથી લાઇટનો પ્રકાશ આવે ને પાછું વ્હાઇટનેસ છે ને એટલે.
જો મેં ચીપચોપ બનાવ્યું. અહીં એમાં શું કેવું હોય, પહેલા છે ને પેલા આ બધા રાખવાનું બરાબર, જેને જે કલર જોતો એ લઈ લે. જેમ કે જો મારે ચીપચોપ બનાવ્યું.
સારું, હાલો હાલો. આઈશા દીદી, તમારો ગ્રાફ રેડી? હાલો, તો હું છે ને રસોડું ક્લીન કરી નાખું. તારે પણ થઈ ગયું છે. હા, હવે દેખાણું. હા, મસ્ત લાગે છે એકદમ. આમ ઓલું શું કહેવાય, પિરામિડ ટાઈપ લાગે છે ને, એવું જ લાગે છે ને?
ઇલ્યુઝન.
હા, શું કહેવાય?
Illusion.
Illusion, okay. અમારે ગ્રાફ આવતા હતા પણ આવા બધા ગ્રાફ નહોતા આવતા. સારું, ચાલ હવે.
હજી એક મેં ઇલ્યુઝન બનાવ્યો છે.
ચીપચોપમાં કેવું હોય છે ને, જેમ કે જો મારે જોઈ છે રેડ કલર તો RED, તો મારે જોઈએ છે હવે 8 કલર, 8 નંબર.
8 કલરનો હોય, 8 નંબર હોય.
હા, 8 EIGHT.
સારું, હાલો હવે બેટા પ્રોજેક્ટનું પૂરું કરો, હજી પ્રોજેક્ટ કરવાનો છે ને.
હવે છે 2 નંબર TWO. 2 number જવું છે, શું આ છે?
હમ.
જો પ્રિસાને છે ને પ્રોજેક્ટ બનાવવાનો હતો નેસ્ટિંગ વર્ડ્સનો, તો આપણે એને પ્રોજેક્ટ બનાવી દીધો છે. અને નેસ્ટિંગ વર્ડમાં શું રાખ્યું છે? ચેર રાખ્યું છે ને?
હા, ચેર.
હા, ચેર રાખ્યું છે. જો, CHAIR, chair. એમાં સી કટ કરી નાખો તો હેર થઈ જાય, પછી એચ કટ કરી નાખો તો એર થઈ જાય અને બધું આપણે આખે આખું રાખીએ તો ચેર બની જાય. તો પ્રિશાનો આ પ્રોજેક્ટ છે નેસ્ટિંગ વર્ડ ચેરનો. દહીં જમાવાનું છે. સારું, ચાલો, રાતના વાગી ગયા છે 10:45 થવા આવ્યા છે અને આપણે હવે જો ખાલી એક દહીં જમાવાનું બાકી છે, બધું બધું જમી કરીને બધા કમ્પ્લીટ થઈ ગયા છે. અને આ જો, જો તો સારું, ચાલો, આ બ્લોગને આપણે વિરામ આપીશું. જો આઈશા તો સૂઈ પણ ગઈ છે. જો અમારા આઈશા બેનને તો ઘોટણ બહુ આવે, જો જો જો. તો સારું, ચાલો, આ બ્લોગને અહીં વિરામ આપીશું. કાલે મળીશું એક નવા બ્લોગ સાથે. Good night, bye bye.